ભરૂચ જિલ્લાના અંકલેશ્વર પાસે નર્મદા નદીના કિનારે એક અજાણી મહિલાનો વિકૃત હાલતમાં મૃતદેહ મળી આવતા ચકચાર. પ્રાપ્ત વિગતો મુજબ, અંકલેશ્વરના બોરભાઠા બેટ ગામ નજીક ગોલ્ડન બ્રિજની બાજુમાં આવેલ સ્મશાન પાસે નદી કિનારે એક મહિલાનો મૃતદેહ જોવા મળ્યો. ઘટના અંગે સ્થાનિક રહીશોએ તરત જ સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીને જાણ કરી, ત્યારે ધર્મેશ સોલંકી પોતાની ટીમ સાથે તાત્કાલિક સ્થળ ઉપર પહોંચ્યા અને મૃતદેહ પાણીમાંથી બહાર કાઢ્યો, જે બાદ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસને જાણ કરવામાં આવી. પોલીસ દ્વારા મૃતદેહનો કબજો લઈને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. મૃત મહિલાની ઓળખ અજાણી છે અને મૃત્યુના કારણો અંગે સ્પષ્ટતા માટે પોલીસ તપાસ જારી છે.
આજરોજ સવારમાં આઠથી સાડા આઠની વચ્ચે એક રાહદારી દ્વારા મને ફોન કરવામાં આવેલો કે ગોલ્ડન બ્રિજની બાજુમાં આવેલ જૂના બોરભાઠા બેટ ગામના નદી કિનારેથી એક કિનારે એક અજાણ્યા અજાણી મહિલાનો મૃતદેહ પાણીમાં દેખાઈ રહ્યો છે. હું અને મારી ટીમ ઘટના સ્થળે આવી જોતા એક અજાણી મહિલાનો મૃતદેહ પાણીની અંદર તરતી હાલતમાં હોય, હું અને મારી ટીમ દ્વારા તેને કિનારા પર લઈ આવેલ અને ત્યારબાદ અંકલેશ્વર સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનને જાણ કરેલ. Ankleshwar city A division police station ઘટના સ્થળે પહોંચી ગયેલ છે અને પીએમ મૃતદેહને પીએમ અર્થે ગડખોલ પીએચસી સેન્ટર ખાતે ખસેડવામાં આવેલ છે.